DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના રામ ભક્તો દ્વારા અયોધ્યા માટે પ્રસ્થાન કરવામાં આવનાર છે, ત્યારે વડોદરા શહેર ખાતે તે નિમિત્તે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. 22 જાન્યુઆરી 2024ના રોજ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામને અયોધ્યા ધામમાં તેમના જન્મસ્થળ પર ભવ્ય અને દિવ્ય મંદિરમાં બિરાજમાન થનાર છે. આ ઐતિહાસિક અને આધ્યાત્મિક કાર્યક્રમમાં સહભાગી થવા માટે વડોદરા શહેરના ગૌપાલક સમાજના આગેવાનો અને રામ ભક્તો દ્વારા 108 ફૂટ લાંબી ધૂપસડી એટલે કે અગરબત્તી બનાવવામાં આવી છે. તેને વડોદરાથી શ્રીરામ જન્મભૂમિ અયોધ્યા ધામ ખાતે પ્રસ્થાન કરવાની પૂર્વ સંધ્યાએ ગુજરાતના ખ્યાતનામ લોકગાયક શ્રી કીર્તિદાન ગઢવીના લોક ડાયરાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સાંસદ રંજનબેન ભટ્ટ, મેયર, ધારાસભ્ય અને મોટી સંખ્યામાં માલધારી સમાજ ઉપસ્થિત રહ્યો હતો.
જય શ્રી રામ. ભગવાન રામલલ્લા 22મી જાન્યુઆરીએ અયોધ્યા ખાતે નિજ મંદિરમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હસ્તે બિરાજમાન થવા જઈ રહ્યા છે. એના ભાગ સ્વરૂપે સંસ્કારી નગરી વડોદરામાં વિહાભાઈ ભરવાડ દ્વારા 108 ફૂટ લાંબી અને 3.5 ફૂટ પહોળી ધૂપસડી એટલે કે અગરબત્તી એમણે બનાવી છે. અને એ અગરબત્તીને આપણે અયોધ્યા ખાતે 31 તારીખ એટલે કે આવતીકાલે મોકલી રહ્યા છે. અને એના ભાગ સ્વરૂપે આગલા દિવસે એટલે કે અત્યારે આપણા ગુજરાતનું ગૌરવ અને ગુજરાતના કલાકાર અને ડાયરો જેમનો સાંભળવો દરેક ગુજરાતીઓને ગમે અને મેસેજ મળે કે ભાઈ કીર્તિદાનભાઈ ગઢવી આવી રહ્યા છે, એટલે સૌ કોઈને એવું થાય કે કીર્તિદાનભાઈને સાંભળવા જવું જ જોઈએ. અને એટલે આજે કાલે ધૂપસડીને આપણે અયોધ્યા મોકલી રહ્યા છે, એના આગલા દિવસે એટલે કે અત્યારે ડાયરો શરૂ થવા જઈ રહ્યો છે. ભગવાન રામ લલ્લા બિરાજમાન થવાના છે. સંસ્કારી નગરી વડોદરા, સૌ ગૌપાલકો અને વડોદરાવાસી તમામ લોકો, વડોદરાના શ્રેષ્ઠીજનો, વડોદરાના આગેવાનો, વડોદરા શહેર જિલ્લાના તમામ લોકો, સંતો, મહંતો સૌની ઉપસ્થિતિમાં અને સાથે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર, એટલે કે કેન્દ્ર સરકારના માન્ય મંત્રી શ્રી પરસોત્તમ રૂપાલાજી, તો ગુજરાત સરકારના ગૃહમંત્રી શ્રી આદરણીય હર્ષભાઈ સંઘવીજી અને સાથે સાથે ઉપ અધ્યક્ષ આદરણીય જેઠાભાઈ ભરવાડ અને પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ અને મધ્ય ગુજરાતના પ્રભારી આદરણીય ગોરધનભાઈ ઝડફિયા, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને આપણા જ વડોદરાનું ગૌરવ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય આદરણીય બાળકૃષ્ણભાઈ, વડોદરા શહેર જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓ, માન્ય મેયરશ્રી, કોર્પોરેશનની ટીમ, સૌ કોર્પોરેટરો, દરેક સમાજ, આ તમામ લોકો આ 2 દિવસ વડોદરામાં ધૂપસડીને ભગવાન રામલલ્લા પાસે મોકલવા જઈ રહ્યા છે, ત્યારે ખૂબ ઉત્સવપૂર્વક, ખૂબ ઉત્સાહથી જાણે ઘરના આંગણે કંઈક લગ્ન પ્રસંગ કેમ ના આવ્યો હોય, રામલલ્લા વડોદરામાં બિરાજમાન થવા જઈ રહ્યા હોય એવા ભાવ સાથે સંસ્કારી નગરી આજે ડાયરો અને આવતીકાલે ધૂપસડીને અયોધ્યા મોકલવાના છે. આપ સૌને હું આજના ડાયરામાં પણ અત્યારે આપ સૌ લાઈવ જોઈ રહ્યા છો, તો આપ બધાને હું આમંત્રણ આપું છું, આવો ને કીર્તિદાનભાઈને આપણે બધા જ ભેગા થઈને સાંભળીએ, રામલલ્લાના આશીર્વાદ પણ લઈએ અને વડોદરામાં આવેલા આપણા લોક કલાકાર, લોક ગાયક ભાઈ શ્રી કીર્તિદાનભાઈ અને એમની ટીમ, પોપટભાઈ, તો હાસ્ય બી સાંભળવું આપણને એટલું જ ગમતું હોય છે. આવો આપણે બધા જ આજે એક મંચ પર બેસીને સંસ્કારી નગરી વડોદરા એક ભગવાન રામલલ્લાના ભક્તિભાવ સાથે આજે ડાયરો બી માણીએ અને આવતીકાલે આપણે આ અગરબત્તીને અયોધ્યા પણ મોકલીએ. જય શ્રી રામ.